સુરતના ખટોદરા આઝાદનગર ખાતે અસામાજિક તત્વ ભરત ભોજાભાઈ સોહલાના ઊભા કરાયેલા ગેરકાયદેસર દબાણો પોલીસ અને મનપા દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. છેલ્લા એક અઠવાડિયાથી સમગ્ર રાજ્યમાં ગુનાખોરીને નાથવા ગુજરાત પોલીસ વડાએ સ્પેશિયલ કોમ્બિંગ અને સરકારી જમીન પર બનાવી દેવાયેલા દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, ત્યારે સુરત ખટોદરા આઝાદ નગર ખાતે અસામાજિક તત્વ ભરત ભોજાભાઈ સોહલાના ઊભા કરાયેલા ગેરકાયદેસર દબાણો પોલીસ અને મનપા દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. ખટોદરા પોલીસ અને અલથાણ પોલીસની ટીમ અને એસએમસીની ટીમ દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ભરત સોહલા માથાભારે ઈસમ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ ઊભું કરી દેવામાં આવ્યું હતું. ભરત સોહલા સામે મારામારી સહિત અલગ અલગ સાતથી વધુ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. સુરત પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે.
જી સર, કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને કેટલા ગુના નોંધાયા?
खटोदरा पुलिस स्टेशन एरिया में एक भरत करके आरोपी है जो आज़ाद नगर में रहता है। उस पर सात छः एफ I R हैं, इंक्लूडिंग अटेम्प्ट टू मर्डर, और अभी जेल में है वो और उसके अवैध एक कब्जा कर रखा है सार्वजनिक जगह पे, जो एस एम सी के साथ मिलकर हटाया जा रहा है। और इस तरह की जो हमने माननीय एच एम सर, माननीय डी जी सर, माननीय सी पी सर के निर्देश के अनुसार जो लिस्ट तैयार की थी, उसमें सभी आरोपियों का हम सारी प्रॉपर्टी वेरीफाई कर रहे हैं। कहीं पर उनका सरकारी ज़मीन पे, सार्वजनिक जगह पे जो दबाण है, अवैध रूप से अर्जित की हुई प्रॉपर्टी बेनामी रखी हुई है, वो सब वेरीफाई कर रहे हैं। उनके रेवेन्यू के अगर इलीगल सोर्सेज है, उनको वेरीफाई कर रहे हैं और उन पर उचित कार्रवाई कंटिन्यू की जा रही है। अलग अलग डिपार्टमेंट से हम माहिती ले रहे हैं। कंसर्न डिपार्टमेंट जो भी होगा, उसकी मदद से लीगल प्रोसीजर को फॉलो करते हुए सबके खिलाफ कार्रवाई की जाएगी।